મોડાસા તાલુકાના સરડોઈ લાલપુર પાદરા નજીક સ્વયંભૂ બિરાજમાન શ્રી ધારેશ્વર મહાદેવ મંદિર ખાતે યોજાયેલ શિવપુરાણ કથા સપ્તાહના અને પવિત્ર શ્રાવણ માસના છેલ્લા દિવસે હજારો શ્રદ્ધાળુઓએ આસ્થાભેર ભગવાન શ્રી ધારેશ્વર મહાદેવજીના દર્શન અને શિવપુરાણ કથાનો લાવો લઈ ધન્યતા અનુભવી હતી. આ શિવપુરાણ કથાનું લાલપુર, પાદરા, સરડોઈ, ટીંટીસર, સજાપુર ગામના સમસ્ત ગ્રામજનોએ સુંદર આયોજન કર્યું હતું.
મંદિરિયું સૂનું રે મહાદેવજી તારા વિના.
મંદિરિયું સૂનું રે મહાદેવજી તારા વિના.
અંતરિયું તલસે રે મહાદેવજી તારા વિના.
અંતરિયું તલસે રે મહાદેવજી તારા વિના.
રોહિતસિંહ તેજસિંહ રહેવર, સરડોઈ ગામ નિવાસી અને ધારેશ્વર મહાદેવ કી જય. પરમ પૂજ્ય ભરતનાથજી મહંતના સાનિધ્યમાં સરડોઈ, લાલપુર, ટીંટીસર, સજાપુર અને અન્ય આજુબાજુના ગામના સહયોગથી અહીં શ્રાવણ મહિનામાં શિવપુરાણનું આયોજન કરેલ છે અને ધર્મનો પ્રસાર અને પ્રસાર થાય એના માટે આયોજન કરેલ છે, જેમાં તમામ ગામના સહયોગથી આ આયોજન થઈ રહ્યું છે. એના માટે ખૂબ ધન્યવાદ, આભાર.
ભગવાન કી જય. આ એક ઐતિહાસિક, પૌરાણિક અને આજુબાજુના લગભગ 50 ગામનું પ્રસિદ્ધ એવું આ શિવાલય છે, સ્વયંભૂ શિવ મંદિર છે. અમને ખબર છે ત્યાં સુધી અમારા દાદા પરદાદાઓ અહીંયા પૂજા અર્ચના કરતા આવ્યા છે. અહીંયા વર્ષો પહેલાં મેળા ભરાતા હતા અને અત્યારે જે મહંત છે શ્રી ભરતનાથજી મહારાજ, એમને આ જગાને એવી પાવનભૂમિ, જે ઐતિહાસિક સ્થળ બનાવ્યું છે કે આજુબાજુના સંતો, ભક્તો, મહંતો, ભાવિક પ્રજા અહીંયા આવી અને એક શાંતિનો અનુભવ કરે છે. આ જગાને ડેવલપ કરવામાં આજુબાજુના ગામ સહિત અમારા ગામના શ્રી રોહિતસિંહનો ખૂબ એવો ફાળો છે, એમનું આખું સર્કલ. અને એવું કહેવાય છે કે આ મંદિરમાં સાક્ષાત ભોળાનાથ પ્રગટ થયેલા છે અને અમારા ગામના એક બ્રાહ્મણને મળેલા છે. ત્યારથી અહીંયા લોકો આવે છે અને આનંદથી પોતાનું અંતરાત્માની શુદ્ધિ કરે છે. અને આ એક બહુ ઐતિહાસિક જગ્યા છે અને દરેકે આનો લાભ લેવો જોઈએ. અને આજના મહંત શ્રી ભરતનાથજી મહારાજ એ ખૂબ ભાવિક, પ્રેમાળ અને ઉત્સાહી છે. આ વિસ્તારમાં આ જગ્યાને એવી ઐતિહાસિક બનાવી છે કે આજે અમને પણ સપનું લાગે છે. છેલ્લા 20-25 દિવસથી અમારા સૌ ચાર પાંચ ગામના કાર્યકરો, મિત્રો, ભાવિકો એ અહીંયા ખૂબ ઉત્સાહથી કાર્ય કર્યું છે. રસ્તાથી લઈ અને પાણી પીવડાવવા સુધીની વ્યવસ્થા કરી છે. બીજા નંબરમાં અહીંયા એક ઐતિહાસિક કામ થયું કે ગુજરાતમાં પ્રથમવાર એવું બન્યું કે હરિદ્વારથી ગંગાજીનું કાવડ દ્વારા શ્રી સજ્જનસિંહ હરીશસિંહ રેવડ દ્વારા અહીંયા કાવડ યાત્રા અહીંયા લઈને આવ્યા અને ભગવાન ભોળાનાથની પૂજન કરવામાં આવ્યું છે. ગુજરાતનો પ્રથમ બનાવ છે કે હરિદ્વારથી અહીંયા કાવડ યાત્રા પધારી છે. જય શ્રી રામ.